કયા ગામથી આવ્યો અને કયા ગામ જઈ રહ્યો છે, કયા માતાજીનો હતો અને કેટલા વર્ષથી આવે છે અને કેટલી સંખ્યા કુલ છે તે આપ આપના ગામ, નામ, પરિચય સાથે જણાવો.
અમે મહેસાણા જિલ્લાના દવાડા ગામથી નીકળ્યા છીએ અને ચોટીલા ચામુંડા માતાના દર્શને જઈએ છીએ. આ સંઘ લગભગ આશરે અઠ્યાવીસથી ત્રીસ વર્ષથી અમે આ આ કરીએ છીએ. સંઘ દર વર્ષે નીકળીએ છીએ અને આશરે એની સંખ્યા એંશીથી સોની સંખ્યા દર વર્ષે એટલી હોય છે. અને આ સાલ અમે રામનવમીના દિવસે છ તારીખથી નીકળ્યા છીએ અને અગિયાર તારીખ ચૌદસના દિવસે અમે ચોટીલા ચામુંડા માતાના દર્શને પહોંચી જઈશું. એમ કેમ કોઈ વિઘ્ન વગર. એ બહુ અમારા માતાજીની અમારા ઉપર એટલી મહેર છે, કૃપા કરે છે અને કોઈ જાતની કોઈ તકલીફ થતી નહીં. અને અમે આર્ય ત્રીસેક વર્ષથી, મિનિમમ ત્રીસેક વર્ષથી તો આર્ય ચાલુ જ છે અવિરત. આજ સુધી કોઈ વિઘ્ન અમને મળ્યું નહીં.
કયા સમાજનો?
ક્ષત્રિય સમાજમાંથી અમે આવીએ છીએ, ક્ષત્રિય ઠાકોર સમાજમાંથી. અને આર્યો જે અવિરત રહેલો છે ત્રીસ ત્રીસ વર્ષથી, અને એ ઠાકોરોની કુળદેવી ચોટીલા ચામુંડા માતા, એના દર્શને અમે જઈએ છીએ. અને દોઢસો આ સાલ તો લગભગ એકસો પાંત્રીસ થી દોઢસો ની સંખ્યા છે બે હજાર પચીસમાં, અને એની આગલે સાલે નેવું થી સો હતી. એટલે અવિરત વર્ષે વર્ષે થોડો થોડો વધારો થઈ જાય છે. અને આ બધું અમે યુવા વર્ગ બધા સાથે મળીને કામ કરીએ છીએ. એમ કહેવાનો મતલબ એક સંપથી અમે બધા પેલી રે કરે જઈએ છીએ અને અમને આજ સુધી કોઈ વાતની તકલીફ પડી નહીં. અસ્તુ, જય માતા.